જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં? અત્યારે આપણે હમણાં જ એક વ્લોગ વિડીયો એન્ડ કર્યો અને બીજો વ્લોગ વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે, બરોબર છે? તો હવે આપણે શું કરવાનું છે? તો કે હવે આપણે વાંચવા જવાનું છે. ચાલો ફટાફટ વાંચવા જઈએ, પછી મળીએ, બરોબર છે? વાંચવું કમ્પલસરી છે, કેમ કે હમણાં એક્ઝામ આવે છે, તો વાંચી લે. હાલો તો મિત્રો, અત્યારે આપણે વાંચવાનું થઈ ગયું છે એકદમ કમ્પ્લીટ. અત્યારે હું આ ફ્રૂટ સલાડ ટ્રાય કરી રહ્યો છું, બરોબર છે? ફ્રૂટ સલાડ કેવું છે બની, ટ્રાય કરીએ પહેલી વાર. બહુ મસ્ત બનેલું છે. તમે પીધું કે નહીં કમેન્ટમાં કહેજો, બરોબર? હાલ આપણે ફ્રૂટ સલાડ પૂરું કરી લઈએ, પછી થોડીક વખત મળું, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે ફ્રૂટ સલાડ ખતમ કરી દીધું છે અને ફ્રૂટ સલાડ કોને કોને ભાવે ને એ પણ કમેન્ટ કરી દેજો, બરોબર? હવે આપણે શું કરવાનું છે? તો કે હવે આપણે કરવાનું છે એડિટિંગ થોડુંક. તો ફટાફટ એડિટિંગ કરી લે, પછી થોડીક વખત તમને મળું, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે હવે આપણે શું કરવાનું છે? તો કે હવે આપણે વાગવામાં થઈ ગયો છે પોણો, તો હવે આપણે સ્કૂલે જવાનો સમય થવા આવ્યો છે. તો હવે આપણે પહેલા ચોપડા પેક કરી લેવાના છે, પછી કપડાં ચેન્જ કરીને સ્કૂલે જવાનું છે, બરોબર છે? તો આપણે ફટાફટ આપણે ચોપડા પેક કરી લઈએ, પછી મળીએ. તો મિત્રો, અત્યારે હવે આપણે આ બેગ ઉપાડીને હવે જવાનું છે કઈ બાજુ? તો કે સ્કૂલ બાજુ. એની પહેલા આપણે કપડાં ચેન્જ કરવાના રહેશે, તો કપડાં ફટાફટ આપણે ચેન્જ કરી આવે. કેમ કપડાં બદલાવા પડે? કેમ કે સ્કૂલે જવું હોય, બરોબર ને? અત્યારે આજનો લુક તમે જોઈ લ્યો. તો હવે આપણે ફટાફટ કપડાં બદલાવી લઈએ, પછી તમને મળું. તો મિત્રો, અત્યારે હવે આપણે શું કરવાનું છે? અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા કહું? અત્યારે વાગવામાં થઈ ગયા છે 1:05. તો હવે આપણે જવાનું છે સ્કૂલે, કેમ કે આપણે રેડી થઈ ગયા છીએ, બેગ તૈયાર છે, સ્કૂલે જવાનો સમય થઈ ગયો. ચાલો આપણે સ્કૂલે જઈએ, પછી આવીને મળીએ. તો મિત્રો, અત્યારે વાગવામાં કેટલા થઈ ગયા કહું? વાગવામાં થઈ ગયા 6. તો અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ, કપડાં બદલાવી લીધા છે. પછી હવે આપણે શું કરવાનું છે? તો કે હવે આપણે કાંઈ કરવાનું નથી, હવે આપણે જવાનું છે ક્યાંક. સરપ્રાઈઝ છે, ક્યાં જવાનું છે આપણે દેખાડશો આગળ આગળ. બ્લોગ વિડીયો બન્યા રહેજો, લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો. હજી 6 વાગે છે, હજી કલાક એકની વાર છે, બરોબર છે? હજી ઘણી બધી વાર છે. તો અત્યારે હવે આપણે કંઈક કરીએ, જોતા રહેજો શું કરીએ. અત્યારે I think so તો વાંચવાનું, સોરી વાંચવાનું, હા વાંચવાનું છે. તો ચાલો ફટાફટ મળીએ થોડીક વાર પાંચ. તો મિત્રો, અત્યારે આપણે વાગવામાં થઈ ગયા છે 6:45 અને હવે આપણે જોવાનું થઈ ગયું છે કેન્સલ. તો હવે આપણે શું કરવાનું છે? તો થોડીક વાર આપણે ટીવી જોવાની છે, વાંચવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. ચાલો આપણે થોડીક વાર ટીવી જોઈ લે, પછી થોડીક વાર તમને મળું. ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો. મળે થોડીક વાર પછી. તો મિત્રો, અત્યારે મારા ઘરે કોણ આવી ગયું જોઈ શકો છો તમે, બચ્ચા પલટી આવી ગઈ છે. તાર નામ શું?
મારું નામ દ્રશ્યમ નારિયા.
પછી
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ તો જરૂર કરજો.
તારું?
મારું નામ મયંક અમરેલિયા. કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
My name is Jay Amreliya. Like, share અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
મારું નામ શિવાંશ નારિયા. લાઈક ને સબસ્ક્રાઇબ કરજો.
મારું નામ છે વસોયા વિશ્વા. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
તો ચાલો આ વિડીયોમાં લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો ભાઈ. બધા છોકરા બચ્ચા પલટીએ કહી દીધું છે કેમ શું કરવાનું?
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
તો ચાલો હવે મળીએ થોડીક વાર પછી, ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. ચાલો મળીએ થોડીક વાર પાછ. તો મિત્રો, આપણે ઘરેથી બચ્ચા પાર્ટી વહી ગઈ છે. તો હવે આપણે શું કરવાનું છે? અત્યારે વાગવામાં થઈ ગઈ છે 8:45. તો હવે આપણે જમવાનું કરી લેવાય કે નહીં? કેવું રહેશે? સારું રહેશે. ચાલો આપણે જમવાનું કરી લે ફટાફટ, પછી થોડીક વખત તમને મળું. ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે જમવા બેસી ગયા. જમવામાં શું છે દેખાડી દઉં. જમવામાં છે અત્યારે આ ડુંગળી ટમેટા અને અહીંયા ભાજી પાઉં અને અહીંયા લીલી ચટણી, લાલ ચટણી, બરોબર છે. ચાલો આપણે જમવા લઈએ ફટાફટ, પછી થોડીક વખત તમને મળું. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે જમી લીધું છે, 10 વાગવા આવ્યા છે, 10 વાગી ગયા છે, બરોબર. અને અત્યારે આપણે આ વિડીયો નું એડિટિંગ કરી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. એડિટિંગ જોરો શોરોથી ચાલી રહ્યું છે એડિટિંગ. તો હવે આપણે મળીએ સવારે, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. અને હા, આપણું ઇન્સ્ટામાં પેજ ખુલી ગયું છે, એ તમને હમણાં દેખાડું. ઇન્સ્ટાગ્રામમાં આપણું પેજ ખુલી ગયું છે. આપણું પેજનું નામ છે 48 4 3 વિડીયો આવી ગયા છે ને આ તો આપણે ડીપી છે, બરોબર છે, આવી ગયું છે. તો આ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, બરોબર છે. આ નામ હજી એકવાર ટેલી કરી લ્યો. હવે મળીએ આવતીકાલે સવારે, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો. મળીએ સવારે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
તો મિત્રો, સુખનો સૂરજ ઉગી ગયો છે. ગુડ મોર્નિંગ, સુપ્રભાત. કેમ છો બધા? મજામાં? મજામાં જઈશું, કેમ કે આપણો બ્લોગ જોતા મજામાં જોઈએ છે. અત્યારે વાગવામાં થઈ ગયા છે સવારના 8. 8 વાગવામાં થઈ ગયા હોય એટલે આપણે સૌથી પહેલા એક જ કામ કરવાનું હોય, ભગવાનના દર્શન કરવાના હોય. ચાલો આપણે ફટાફટ દર્શન કરતા હોય, પછી મળીએ થોડીક જ વારમાં. તો મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા છે કેટલા ખબર છે? 8:15 થઈ ગયા છે અને અત્યારે આપણે દર્શન કરીને આવતા રહ્યા છીએ. હવે આપણે શું કરવાનું છે? તો કે હવે આપણે કરવાનું છે ચોપડા પેક. ચાલો આપણે ચોપડા પેક કરી લેવાય કે નહીં? કરી જ લેવાય, ચોપડા પેક તો કરવા જ જોઈએ મિત્રો. ફટાફટ અહીંયા બેગ પડ્યું છે, બરોબર છે? બેગ ઉપાડી અને આપણે ફટાફટ ચોપડા પેક કરી લઈએ. પછી થોડીક પછી મળું, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે ચોપડા પેક કરી લીધા છે. ચોપડા પેક કર્યા બાદ અત્યારે હું આ ખાઉં છું મગમેથી. આ મગમેથીથી આપણું શરીર તંદુરસ્ત રહે એટલે ખાઉં છું દરરોજ સવારે. અત્યારે વાગવામાં થઈ ગયા છે 8:25. તો હવે આપણે ટ્યુશનમાં જવાનો સમય થઈ ગયો છે. આ ફટાફટ પૂરું કરી ટ્યુશનમાં જઈએ. ટ્યુશનમાં આવ્યા બાદ મળીએ થોડીક જ વારમાં. મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા છે કેટલા ખબર છે? અત્યારે વાગવામાં થઈ ગયા છે 9:45, સોરી 10:45. 10:45 થઈ ગયા છે. તો હવે આપણે જમવાનું કરી લે, ફટાફટ જમી લે, પછી મળીએ થોડીક જ વારમાં. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મળ્યા થોડીક વાર વાચ. તો મિત્રો, અત્યારે આપણે વાત જમવાનો થઈ ગયો છે કમ્પ્લીટ. તો હવે આપણે બ્લોગ વિડીયોને અહીંયા એન્ડ કરવો જોઈએ કે નહીં? કરવો જ જોઈએ. તો ચાલો બ્લોગ વિડીયો એન્ડ કરી નાખીએ. મળે નવા બ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધા વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મળીએ નવા બ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.